ખબર પડી ગઈ કે આને વિદ્યા ચડશે નહીં. એને એમ કહી દીધું કે ભાઈ, વિદ્યા તારી કામની નથી, એક કામ કર, અહીંયા તું તારો જિંદગીનો સમય બગાડે છે એની કરતાં ઘરે જા અને તારા મા બાપને તું મદદ કર, જેથી કરીને તારા મા બાપને સેવા થાય, એટલું તો તારાથી થાય એમ. અહીંયા તું તારી જિંદગીનો સમય બગાડીને ત્યાં તારા મા બાપનું પણ ખરાબ કરે છે. એ વખતે એ સિસ્ટમ સારી હતી કે ક્યાંક ને ક્યાંક તમારો ઉપયોગ થઈ જતો. આપણે 18, 12, 12, 8 અને 10મા સુધી આપણો જિંદગીનો સમય જે છે, જો સારું ભણીએ તો સારું કરીએ છીએ, પણ જો એને બરબાદ કરીએ તો એ 12, અને કહેવાય છે ને કે જો 6 વર્ષ કે 2 વર્ષ તમે જો ઉજાગરા કરશો તો 60 વર્ષ સુધી ઊંઘી શકશો, અને અત્યારે જો રખડશો તો પછી 60 વર્ષ સુધી મજૂરી કરવાની છે. આ જે નિરંતર સત્ય છે ને આપણે ભૂલી જઈએ. એ છોકરાને પછી એના ગુરુએ ઘેર કાઢી મૂક્યો કે જા, તું ઘેર જઈને તારા મા બાપની સેવા કરે ને મને મદદ કર. છોકરો ઘેર આવ્યો, આવતા આવતા જંગલ વચ્ચે આવી ગયું. તો એને એવું થયું કે સારું, જંગલમાં તો શેરના બધા ઘણા બધા પ્રાણીઓ હોય, મને ફાડીને ખાઈ જાય, એટલે હું અહીંયા રાતવાસો કરી લઉં. તો રાતવાસો કરવા માટે એને એક ઝાડ નીચે શું આમ આડો પડીને બેઠો. થોડો સંધ્યા ટાઈમ જેવો હતો એટલે દેખાતો હતો. તો એક કીડી હતી, એ કીડી ઝાડના થડથી ધીરે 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 ઉપર ચડતી અને એની જોડે જે ખાવાનું હોય ને દાણો, એ દાણો લઈ અને ઉપર ચડે. ઉપર ચડે ને સહેજ ઉપર ચડે ને ફટદે નીચે પડે, સહેજ ઉપર ચડે ને તરત નીચે પડે. આ જોઈ રહ્યો, એને જોયું જોયું, બે પાંચ, બે પાંચ વાર થયું, 10મી વાર જ્યારે થયું ત્યારે એ કીડી છેક ઉપર એના દરમાં જતી રહી. આ એના મગજમાં સારું એનો વિચાર આવ્યો કે નાની અમથી કીડી અને ચોખાનો દાણો એની કરતાં સહેજ મોટો છે, છતાંય લઈને એને કેવા ઢાળમાં ચડે છે. અને પછી એ તો વિચારો વિચાર, આપણે જ્યારે બહુ વિચાર ઊંઘ ના આવતી હોય ને તો મોબાઈલ લઈએ ને તો ઊંઘ ઉડી જાય, પણ ચોપડી લઈએ ને તો ઊંઘ આવી જાય. થાય છે ને એવું? તો હા, કારણ કે એ વખતે વિચાર આવે છે. તો આને તો વિચાર આવ્યો ને તો એને મસ્ત નીંદર આવી ગઈ. સવારે ઉઠ્યો, તેના હાથમાં હે ને કરોળિયાની જાળી જેવું હતું, તેને આમ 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 જોયું, પછી ઉપર જોયું ને તો બે કરોળિયા હતા અને એ જાળી બનાવતા હતા સરસ મજાના. અને એક કરોળિયો જાળી બનાવતો તો પવનનું આમ ડાળખું હલે, કારણ કે થડની જોડે તો બનાવે નહીં ને, પાતળી ડાળીઓની જોડે બનાવતો હોય છે એકબીજાને એ જોઈન્ટ કરીને. તો એ ડાળીઓ જે બે હતી એ બે જ્યારે પણ પવન આવે તો વધારે એ થાય પહોળી અને પછી ઓલે ઝાડ તૂટી જાય. પછી પાછું એ કરોળિયો પાછો વીણવા માટે બનાવવા કરવા માંડે અને એના તાર કરે અને પછી સરસ મજાનો અડધો કલાક જેવું થયું. છોકરો આમ પડ્યો પડ્યો જોઈ તો એ તો નવરો જ હતો, ઘેર જ જવાનું. પછી અહીં કન જોયું તો પછી ધીરે રહી અને ઘણા પ્રયત્નો પછી એ કરોળિયાએ ઝાડુ કરી દીધું. પછી પાછો ઊભો થયો સવારે નાહી બધું કે હવે એ વખતે તો ચકલી હતું નહીં, આરો સિસ્ટમ હતા નહીં, એટલે કૂવો હતો. તો કૂવાની અંદર સવારે મોર્નિંગ થઈ ને પહોર થયું તો જે પનહારીઓ હોય એ બધા ઘડા લઈને પાણી ભરવા જઈ કૂવાએ. અને કૂવા જઈને તો કે હારું પાણી પીને પછી હું મારા ઘેર જતો રહું. ત્યાં જોયું તો પનિહારી આવતા આવતા એ કે ઊભો રહે અહીંયા, હું તને પાણી આપું.
પાણી આપવા જોયું તો જોયું, એ શાના વડે પાણી કાઢતી હતી? દોરડું હોય, એની જોડે ડોલ લગાવેલી હોય પરમનન્ટ, અને પછી કાઢીએ કે ગમે ત્યારે. પહેલાં એવું હતું કે જ્યારે એને તે ડોલની જો કૂવાની જોડે આવું રાખીએ કે કોઈ વટે માર્ગો આવે ને તો એને શું કરે? પીએ કે. તો જોયું તો બેઠો બેઠો ઓલા કૂવાના જે ચારે બાજુ ગોર ફરતા હતા ને એની અંદર ઘીસા પડી ગયેલા હતા. અને પછી જો ઘણું આના આવડા મોટા, કારણ કે તમે કૂવો જોયો હોય ને તો પથ્થર હોય, આરસપાનનો ઉપરનો પથ્થર હોય, આરસપાનના પથ્થર ઉપર શું થયું હતું? ઘીસા લીસોટા પડી જાય, ઘસી ગયેલો પથ્થર. હવે કે હારું, આ પથ્થર ક્યારે ક્યારે ઘસ્યો હશે, કોણે ઘસ્યો હશે? તો પછી જ્યારે એ પેલી પનિહારી અને તે પાણી કાઢતી હતી ને, અને એના જે દોરડું હતું એ દોરડાને અને તે ખેંચી ખેંચી અને શું કરતા હતા? ઓલા લીસોટા પડતા હતા. તો પછી આ બધું જોઈને પછી બેઠો ને એને વિચાર કર્યો કે જો એક નાની કીડી પોતાના પ્રયત્નો થકી પોતાનો ખોરાક ઉપર લઈએ કે જો કરોળિયો આટલું બધું કુદરતની સાથે બંધ ભીડીને પછી લઈ જવાની જરૂર નથી કાંકરિયા. એમને ખબર જ હોય કે રોજ એનું રોજ કામ છે, પણ સિટી વાળાને ભેંસ વાળા કહીએ તો એને ટફ પડે. આ જ વસ્તુ પરિસ્થિતિ હતી. તો અત્યારે જે સમય બદલાયો છે તો એ સમયનો સારામાં સારો ઉપયોગ કરીને આપણે આ બાળકો, દરેક બાળકની અંદર જે શક્તિ રહેલી છે એને ક્રિયાન્વિત કરીને એક પ્રયોગ કરવા જઈ રહ્યા છે. રમતા રમતા અંગ્રેજી શીખીએ. શું નામ છે એનું? હા, તો રમતા રમતા શીખવાનું છે. અને જે વસ્તુ રમતા રમતા આવડે ને એ પછી ક્યારે ભૂલાતી નથી. આપણે ફિયર ફાઇલની અંદર જ્યારે કોઈ પણ વસ્તુ ક્યારે કેવી રીતે લેવી કોઈ શીખવાડે છે? એનો અભ્યાસના સ્વાધ્યાય આવે છે? એમાં કોઈ એમસીક્યુ નથી આવતા કે અહીંયા તો ફિયર ફાઇલની અંદર આ બંદૂક અહીંયા પડી છે, આના આવી રીતે મરાય ક્યારે. અને એ ફિયર ફાઇલ્સ કોઈ પણ ગેમ ગુજરાતીમાં છે? કોઈ વસ્તુ ગુજરાતીમાં નથી. મોબાઈલની અંદર તમે ગુજરાતી કરો તો થાય, નકર મેક્સિમમ મોબાઈલની અંદર ભાષા કઈ આવે છે? અંગ્રેજી. તો પણ આપણે એને ચાલુ કરીએ છીએ. પણ જો હવે ધીરે ધીરે સમજીને કરીએ તો એના અનુભવ માટે અહીંયા ઘણીવાર એવું થતું હોય છે, અંગ્રેજીને ધીરે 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 શું કરતા હોય છે આપણે આપણા ગર્વ લેવા માટે કે હું ગુજરાતી. પણ આપણને ખબર છે કે ધંધો કરવો હશે અને આગળ વધવું હશે તો આપણે અંગ્રેજીની જરૂર છે. આપણી ખામી આપણે ગર્વના લીધે ઘણીવાર આપણે એવું થાય કે આપણે ખોટું કામ કરીએ ને પછી આપણે એને અલગ રીતે મૂલવી અને પછી એ રીતે જાહેરાત કરીએ કે જેથી કરીને એ ધંધો
सत्य क्या है?